હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ganit પ્રકરણ બે બહુપદીઓ એનો સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો દાખલા નંબર એકનો ચોથો દાખલો આપણે શીખીશું. ઓકે, તો જુઓ, આપણી આ ચેનલની અંદર ધોરણ દસના ganit વિષયના બધા ચેપ્ટરના બધા સ્વાધ્યાયના બધા સમ તમને શીખવા મળશે. બધા દાખલા, ઉદાહરણ, board ના જૂના પેપરના દાખલા પણ શીખવાડીશ, પહેલી બીજી પરીક્ષાના જૂના પેપરના બધા જ દાખલા શીખવાડીશ અને સાથે સાથે તમને મોસ્ટ આઈએમપી પણ આપીશ. ઓકે, અને આપણી એપ્લિકે આપણો પ્લે સ્ટોરની અંદર આપણી એપ્લિકેશન Saraswati Tuition Classes એ પણ તમે ડાઉનલોડ કરી દેજો, એના અંદર પણ તમને ઘણો બધો ફાયદો થશે. ઓકે, તો let start. ધોરણ દસ ganit ચેપ્ટર બે બહુપદીઓ, બરાબર, ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ માટે ખાસ સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો દાખલા નંબર એકનો ચોથો. નીચે દર્શાવેલ દ્વિઘાત, તો બે ઘાત એટલે શું કહેવાય? દ્વિઘાત બહુપદી. મોટા મોટી બે ઘાત એટલે દ્વિઘાત બહુપદી. એના શૂન્ય શોધો અને શૂન્ય સહગુણક વચ્ચેનો સંબંધ. ચલો, સૌથી પહેલાં આપણા બહુપદી ફોર you વર્ગ પ્લસ આઠ યુ. કોઈ પણ બહુપદી હોય એના સૌથી પહેલાં શું કરવાના હોય? અવયવ પાડવાના હોય. તો આમાં ચાર એકા ચાર, ચાર દુ આઠ, એટલે ચાર સામાન્ય, યુ બે વખત, યુ એક વખત, તો એક વખત સામાન્ય બંનેમાંથી. તો જો ચાર ચાર આવી ગયા અને યુ આવ્યું, યુ બે વખત, એક વખત બાર, એક વખત અંદર. હવે ચાર એકા ઘડીઓ બોલો આઠ સુધી, ચાર દુ આઠ, યુ તો બાર આવી ગયા. જોઈ લો, ચાર એકા ચાર, યુ યુ યુનો વર્ગ, ચાર એકા ચાર, યુનો વર્ગ, ચાર દુ આઠ ના યુ. તો જો બહુપદીના અવયવ આવી ગયા. હવે લખવાનું, હવે આ બહુપદી બરાબર ઝીરો, મતલબ અવયવ બરાબર ઝીરો લખી દેવાના આપણા, બરાબર ઝીરો. તેથી ફોર you બરાબર ઝીરો અથવા you plus બે બરાબર ઝીરો. ઓકે, you બરાબર ઝીરો, ફોર ગુણાકારના નીચે ભાગાકારમાં યુ બરાબર ઝીરોનો ફોર વડે ભાગો તો ઝીરો અથવા પ્લસ બે આ બાર લઈ જાય તો માઇનસ બે, યુ બરાબર માઇનસ બે. આમ શું લખવાનું? દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી કહીએ ફોર you વર્ગ પ્લસ આઠ યુ ના શૂન્ય ઝીરો અને માઇનસ બે છે. ઓકે, જોઈ લો, શૂન્ય શોધો સુધી આપણે કામ પૂરું. હવે શું કરવાનું? હવે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો. તો જોઈ લઈએ, પણ ઇઝી.
હવે ચલો ધ્યાન આપજો, આપણે આના દ્વિઘાત બહુપદીના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ તો એ બરાબર શું? ફોર. ઓકે, એ બરાબર યુની બે ઘાત હોય ને એને એ કહેવાય, પછી બી બરાબર યુ સાથે હોય એને બી કહેવાય આઠ, અને સી અહીંયા અચળ પદ વત્તા જીરો કહેવાય એટલે સી બરાબર ઝીરો. આટલું લખી દેવાનું. ઓકે, તો એ યુ વર્ગની સાથે જે સંખ્યા હોય ને એ કહેવાય, પછી યુ સાથે જે હોય એને બી કહેવાય અને વત્તા ઝીરો એટલે સી એટલે ઝીરો. ઓકે, હવે લખવાનું. હવે શૂન્યનો શૂન્યનો સરવાળો અહીંયા અહીં કરીને આપણે લખી દઈએ. અહીં શું લખીશું? અહીં હવે શૂન્યનો સરવાળો. ચલો શૂન્ય કયા આવ્યા આપણે? એક ઝીરો આવ્યો અને એક માઇનસ બે આવ્યો, તો જીરો પ્લસ માઇનસ બે, તો જીરો પ્લસ માઇનસ બે એટલે માઇનસ બે આવશે. હવે અહીંયા લખીએ, એક લાઈન છોડી દઈએ, માઇનસ બી છેદમાં એ, આ રીતે કરવાનું તમારે. હવે માઇનસ ચિહ્ન મૂકી દો અને બી બી તરીકે કેટલા? આઠ, અને એ એની કિંમત કેટલી? ચાર. હવે આનું સાદુરૂપ આ થઈ જાય, ચેક કરો, ઓછે વત્તે ઓછા ચાર દુ આઠ થઈ જાય, લખી દો. તો શૂન્યનો સરવાળો કામ કમ્પ્લીટ. અને શું લખવાનું? શૂન્યનો ગુણાકાર, શૂન્યનો સરવાળો કામ પૂરું. હવે શૂન્યનો ગુણાકાર, શૂન્ય કયા આવું? ઝીરો માઇનસ બે, તો જીરો ગુણ્યા માઇનસ બે, જીરો માઇનસ બે અંગાત ગુણો એટલે ઝીરો આવે. લાઈન છોડો, અહીંયા સી છેદમાં એ, તો અહીંયા સીની કિંમત વત્તા ઝીરો કહેવાય. અહીંયા આપણે લખ્યું સીની કિંમત ઝીરો અને એની કિંમતમાં લખો ચાર. જીરોને ચાર વડે ભાગો એટલે શું આવે? ઝીરો આવે. તો આવી ગયું, જોઈ લો. ઓકે, તો આ તો દાખલો ઓકે સમજાઈ ગયો કમ્પ્લીટ. તો દાખલા નંબર એકનો ચોથો દાખલો જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો. તો આ વિડીયોની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો દાખલા નંબર એકનો ચોથો દાખલો શીખ્યા. વિદ્યાર્થીઓ મજા આવે ને કહેતા રહેજો, તો જ ખબર પડશે આપણને કે તમને ખરેખર બધું જ આવડે, સમજાય, મજા આવે. ઓકે, તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને દસમામાં ભણતા હોય તમારી સાથે કોઈ ટ્યુશનમાં, સ્કૂલમાં, ઓકે, સંબંધી હોય એમના આ વિડીયો શેર કરો, એમને પણ મદદ થશે. ગામડામાં તો ઘણી જગ્યાએ ટ્યુશનની કોઈ વ્યવસ્થા નહીં હોતી, સારું એમને શીખવા નહીં મળતું, તો એવા લોકોને તમે ઓળખતા હોય તો પણ વિડીયો શેર કરો, જેથી એ લોકોને પણ મદદ થશે. હું તો આખું વર્ષ ફાઇનલ ગેરંટી બધા ચેપ્ટરના બધા જ સમ બધું જ શીખવાડવાનું, પ્રમેય, રાઇડર બધું જ.
board ના પેપરમાં જેટલું પૂછાય બધું જ અહીંયા શીખવાડીશ, વિભાગ એ, બી, સી ને ડી. ઓકે, ટેન્શન ના લેતા. ઓકે, મજા આવશે, સાથે જોડાયેલા રહેજો. ઓકે, એક કામ કરો, ખાલી વીડિયો લાઈક અને channel subscribe. Okay, thank you.